વિચાર કરો, ભગવાનનો હાથ પકડ્યો હોય તોય મદ પેદા થઈ જાય, તો આપણે તો સંસારનો હાથ પકડીને કેટલી બધી સંભાવનાઓ અહંકાર પ્રગટવાની છે, પતનની છે. અને એટલે જ હું તો ઘણીવાર કહું, એક હાથથી ભગવાનનો હાથ પકડ્યો હોય ને તો બીજા હાથથી ગુરુના ચરણ પકડી રાખવા, જેથી જીવનમાં ક્યારે મદ ના આવે, ક્યારે અહંકાર ના આવે. કારણ કે ગુરુ સૌથી પહેલા પીગળાવે અહંકાર, સૌથી પહેલા મદ ઉપર કામ કરે અને અહંકાર ઓગળે તો જ ભગવત કૃપાનો અનુભવ કરી શકાય. અરે આપણા હરિલીલા છે ને, નહીં તો ગોપીઓને કોઈ મદ આવે? આવી રાસના અધિકારીઓને અહંકાર, પણ પ્રભુની લીલા. અર્જુનને મોહ થાય એને તો ખબર જ છે કોની જોડે લડવાનું છે. અર્જુનને મોહ થઈ ન શકે, ભગવાને જગાડ્યો છે. કારણ ગીતા ગાવાની છે, એ ગીતા ગાવાની છે એટલે કોઈને તો નિમિત્ત કરવો પડે. એટલે જયારે અર્જુને કહ્યું સેનયોર ઉભયોર મધ્યે રથમ સ્થાપય મેચ્યુત, બંને સેનાઓની મધ્યમાં રથ સ્થાપિત કરો, તો પ્રભુ ઈચ્છત તો દુર્યોધનની સામે, દુશાસનની સામે, એની સામે રાખત રથ, પણ ક્યાં લઈ ગયા? જ્યાંથી દેખાયા ભીષ્મજી, દ્રોણાચાર્ય, સ્વજનો દેખાયા, એની સામે રથ ઉભો કર્યો. એટલે મોહ મદ જાગ્યો નથી, ભગવાને જગાડ્યો છે. કારણ એ જાય અહંકાર, લડવાનો ભાવ, પછી લડવાનો દોષ ન લાગે. લડવાનો જ્યાં સુધી અહંકાર છે કે હું જીતીશ ને હું મારીશ, તો તો બધો દોષનો ટોપલો આના માથે આવી જાય, કર્મબંધન થઈ જાય. હવે કરનારા આપ છો, હું તો નિમિત્ત માત્ર છું. પ્રભુએ કાંટો અહંકારનો, પગમાં કાંટો હોય પણ ખૂંચતો ન હોય તો કાઢીએ નહીં. જે દિવસે ખૂંચે એ દિવસે બેસીને કાઢી લઈએ. આ એમ જ છે, હતા બધા કાંટાઓ આપણી ભીતર છે જ. સત્સંગ સાંભળીને તો આ બધા ખૂંચવા લાગે અને ત્યારે આપણને એમ થાય કે લાવને આ બધું કાઢી લઈએ. ગુરુ કૃપા થાય ત્યારે જ આપણી ભીતર છુપાઈને બેસેલા દોષો આપણને ખૂંચવા લાગે કે હવે આપણી ભીતર આ શોભે નહીં. કારણ કે ગુરુની સાથે આપણે બેઠા હોઈએ, ગુરુની જોડે વાત કરતા હોઈએ, ગુરુને આપણને જોઈને લોકો ગુરુને યાદ કરે છે, એમને સ્મરણ કરે છે. અને જ્યારે એની નિમિત્ત જવાબદારી લઈને ફરીએ છે, જ્યારે એના પ્રતિનિધિ રૂપે ફરીએ છે, ગળામાં મહાપ્રભુજીની કંઠી પહેરીને આ જ્યારે યાદ આવે ને ત્યારે આપણને આપણા દોષો ખૂંચવા લાગે કે હવે મારી ભીતર આ શોભે નહીં. એક હાથ પ્રભુના હાથમાં હોય ને તો બીજો હાથ ગુરુના ચરણમાં રાખજો. તો ગુરુ ક્યારે પણ દુર્ગુણોને ભગવત કૃપાને આડે નહીં આવવા દે. જો ઘણીવાર દોષો, ક્રોધ પોતાના માટે કરો કે હજી મારા ત્યાં કેમ નથી થતું, હજી મારે ત્યાં છૂટતું કેમ નથી, હજી મારો સ્વભાવ બદલતો કેમ નથી, ક્રોધને પોતાના માટે વાપરો. ગુરુ કૃપા થાય ને તો એ જ દુર્ગુણો સદુપયોગમાં કામ લાગવા માંડે. તો જ્યારે ગોપીઓના મનમાં મદ જોયો, બે કારણથી અંતર ધ્યાન થયા પ્રભુ, કારણ કે પ્રભુ જ કૃપા કરનારા છે. પ્રશમાય, અહંકારનું પ્રશમન કરવું છે. પ્રભુ કૃપા કરે તો અહંકારને તોડે છે. અને પ્રસાદાય, કૃપા કરવા માટે.
જોયું માટીનો ઘડો છે પણ હજી કાચો છે, એમાં જલ ભરાશે ટકશે નહીં, ઢોળાઈ જશે. એટલે કે આકાર છે પણ હજી પાત્રતા સિદ્ધ નથી થઈ. અગ્નિમાં પકવીશું તો પાત્રતા આવશે ને રસ ટકશે. એટલે પ્રભુએ એ ઘડાને પકવવા માટે અંતર્ધ્યાન લીલા કરી. પ્રભુ અંતર્ધ્યાન થઈ ગયા અને ગોપીઓ રાસ કરતી કરતી જુએ, અરે હમણાં તો હાથમાં હાથ તો ક્યાં ગયા પ્રભુ? અરે લલિતા તે જોયા, અરે વિશાખા તે જોયા, અરે ચંદ્રાવલી તુને દેખે પ્રભુ કો કહાં ગયે? અરે અભી તો રાસ કર રહે ધ, કહાં ચલે ગયે? ચારે તરફ ગોપીઓ ગોતવા લાગી, પ્રભુ ગયા ક્યાં? શોધવા નીકળી રાત્રિના સમયે. શોધતા શોધતા ચરણ ચિહ્નો દેખાયા પ્રભુના, વેણીના ફૂલો દેખાયા. થયું કે કોઈ એક ગોપીને ભેગા લઈ ગયા લાગે છે. અહીંયા વેણી ગૂંથી હશે, ફૂલો પડ્યા છે, આ ચરણ તો એના જ છે, ચિહ્નો છે એમાં. આગળ શોધતા શોધતા હૃદયમાં તાપ વધવા લાગ્યો. અરે જન્મ જન્માંતરથી જે ક્ષણોની પ્રતીક્ષા કરતા હતા અને ક્ષણ સામે આવીને જતી રહી. ક્ષણોને સાંધવા બેસું તો વર્ષોના વર્ષ લાગે. આ આ ક્ષણો આવેલી જતી રહી. કોળીઓ જાણે મોઢામાં આવીને કોઈએ ઝૂંટવી લીધો હોય એમ ઉન્મત્ત થવા લાગી ગોપીઓ. હૃદયમાં તાપ વધવા લાગ્યો. જે ગોપીને લઈ ગયા એને પણ પ્રભુ છોડી ગયા. એને મદ આવ્યો, મને લઈ ગયા ને બીજા કોઈને નહીં. પ્રભુ એને પણ છોડ્યા. ભેગી મળી છે ગોપીઓ વૃંદાવનમાં રાત્રિના સમયે લતા પતા વૃક્ષોને પૂછે છે. અશોક વૃક્ષને ભેટીને કહે, તે મારા ઠાકોરને જોયા છે? અરે તુલસી, તું તો પ્રભુની પ્રિયા છું, તે મારા ઠાકોરજીને જોયા છે? એક એક વૃક્ષ લતા પતાઓને પૂછતા પૂછતા અડધી રાતના ગોપીઓ શોધી રહી છે. વિચાર કરો, કલાક કોઈની રાહ જોતા હો અને છેલ્લી ઘડીએ ફોન કરીને કે હવે નથી આવવાનો, તોય હૃદયમાં એમ થઈ જાય તો અનંત જન્મોથી જેની પ્રતીક્ષા થતી હોય સામે આવીને જતો રહે તો દશા શું થાય જીવાત? અને આ કોઈ સાધારણ કોઈ લૌકિક છે, આ જીવાત્માની સામે પરમાત્મા આવીને છુપાઈ ગયો છે અને ગોપીઓ ગોતી રહી છે. આપણે તો એ અવસ્થાની કલ્પનાય ન કરી શકીએ કે કેવો તાપ એ જીવાત્માને થયો હશે કે પરમાત્મા સામે આવીને છુપાઈ જાય. ચારે તરફ ગોતતી ગોપીઓ, કોઈ રસ્તો ન મળ્યો. ભેગી મળી યમુનાજીના કાંઠે. सोचा यमुना जी कृपा करेंगी, क्योंकि प्रभु को मिलाने वाली तो यमुना जी ही है, इनकी कृपा होगी तो प्रभु जरूर मिलेंगे, और कहीं मिले न मिले प्रभु यमुना जी के तट पर तो अवश्य आएंगे। ये सोचती हुई गोपियां इकट्ठी हो गई।
पर प्रभु कहीं दिखाई नहीं दिए, हृदय भर आया। प्रलाप करने लगी गोपियां। महाप्रभु जी कारिका लिखते हैं, अष्टाविंशे हरिर्गानम स्वभावाद अपराधतः कृतावग्ना गोपिका ही स्तोत्रम चक्र तीर्यते। जब देखा अरे विरही का स्वभाव है पुकारना, सभी गोपियां इकट्ठी हुई અને ગોપીઓ ભેગી મળી પુકારવા લાગી પરમાત્માને, જેને આપણે gopi geet કહીએ. આવ આપણી ભીતર રહેલી ગોપીને પણ જગાવીએ. એ જ પરમાત્માને ખેંચી લાવવા માટે એકમાત્ર સાધન થઈ જાય. જયતી, જ શબ્દ દગ્ધાક્ષર કહેવાય અક્ષર. હૃદય વળેલું છે ને, એટલે પેલો જયતી શબ્દ નીકળ્યો. ક્રિયાપદ છે જયતી, ક્રિયાપદથી શરૂ ન થાય. મહાપ્રભુજી કહે જયતી મંગલાર્થો અત્ર જય શબ્દ, મંગલાચરણ કર્યું છે ગોપીઓએ. કારણ કે જે ગાવા જઈએ છે એમાં વિઘ્ન ના આવે, અને ગાઈને જે મેળવવું છે એમાં કોઈ વિઘ્ન ના આવે, એટલે મંગલાચરણ કર્યું. પ્રભુ આપના પ્રાગટ્યથી વ્રજ અધિક શોભાને પ્રાપ્ત થયું છે, વૈકુંઠ કરતા પણ અધિક. અને એનું પ્રમાણ શ્રેયત ઇન્દિરા શશ્વદત્રહી, સ્વયં લક્ષ્મીજી વૈકુંઠ છોડીને વ્રજવાસ કર્યો છે. એવી કથા આવે ને કે જયારે નંદ મહોત્સવ થયો તો લક્ષ્મીજીએ કહ્યું, નારદજી મારે પણ દર્શન કરવા જવું. અરે આમ રાણી બનીને કોણ જવા દે, ત્યાં તો સેવક બનીને જવું પડે. માલણનો વેશ ધરાવ્યો અને નારદજીએ મોકલ્યા. પલ્લામાં ઝૂલતા પ્રભુને જોઈને એટલો આનંદ થયો કે લાવ સાષ્ટાંગ દંડવત કરું. સાષ્ટાંગ દંડવત કર્યા અને એટલામાં કોઈ દ્વાર ખોલી દીધા અને હજારો વ્રજવાસીઓ પ્રવેશ્યા. લક્ષ્મીજીને આવતા બધાએ જોયા, જતા કોઈએ ન જોયા. લક્ષ્મીજીનો અખંડ નિવાસ થઈ ગયો. તથા આરભ્ય નંદસ્ય વ્રજ સર્વ સમૃદ્ધિમાં, સમૃદ્ધિ અનેક ગણી વધી ગઈ. સ્વયં લક્ષ્મીજી વૈકુંઠ છોડી, રાણી છે એ પદ છોડી દાસી બનીને વ્રજમાં આવી ગયા. કારણ કે અહીં સેવા તો અહીંયા છે. દયિત હે દયાળુ, દૃશ્યતામ પ્રગટ હો જાય, દીક્ષુ તાવકા, અમે તમારા છીએ. અમારું સમર્પણ જ તમારા પર અમને અધિકાર આપે છે. અમે તમારા છીએ, આ ભાવ જ તમારા તમને અમારા બનાવી દે છે. આપને કારણે પ્રાણોને ધારણ કર્યા છે, પ્રગટ થઈ જાઓ. આ વ્રજની ભૂમિ ભાગ્યથી અમને મળી છે. બીજે ક્યાંય આપ મળો ન મળો, પણ વ્રજની ભૂમિની મહત્તા એ છે કે અહીંયા વાસ કરનારને તો આપ મળો જ છો, કારણ કે વ્રજ તો આપનું ઘર છે. એકવાર બ્રહ્માજીને એમ થયું કે વ્રજ ભારે કે વૈકુંઠ, ક્યાં જવું પહેલા? એક તરાજુ લીધું, એક પલડામાં વ્રજ રાખ્યું, બીજામાં વૈકુંઠ રાખ્યું. હલકું હતું એ ઉપર જતું રહ્યું, ભારે હતું એ નીચે રહી ગયું. જયતિ તે અધિકમ જન્મના વ્રજ, વ્રજ અધિક શોભાને. મોટા મોટા દેવતાઓ, ઋષિઓ, મહાપુરુષો કોઈ વૈકુંઠવાસ માંગતા નથી, બધા જ હવે વ્રજવાસ માંગે છે.
ભગવાને પ્રયાગને જ્યારે તીર્થોના રાજા બનાવ્યા ત્યારે સભા બોલાવી પ્રયાગે, લાવ મળું તો ખરા બધાને. બધા જ આવ્યા, વ્રજ ના આવ્યું. ભગવાનને ફરિયાદ કરી કે આપે મને રાજા તો બનાવ્યો, પણ બધા તીર્થોની સભા રાખી પણ વ્રજ ના આવ્યું. પ્રભુએ કહ્યું તીર્થોના રાજા બનાવ્યા છે, મારા ઘરના નહીં. વ્રજ તો મારું ઘર છે, હું તો સદા માટે વ્રજવાસ કરું છું. વ્રજના કણ કણમાં હું છું. પશુ પંખી નદી પર્વત એ સબ મેરો અંગ, આ તો મારા જ સ્વરૂપનો વિસ્તાર છે. વ્રજની મહિમા ગરુડ અને વરાહપુરાણમાં તો ત્યાં સુધી કહ્યું, વ્રજ ભૂમિ છે ને એ પૃથ્વીનો ભાગ નથી, એ ભગવાને પોતાના નિજધામથી ઉતાર્યું છે. એટલે જ્યારે પ્રલય થઈ જાય, આખી પૃથ્વી ડૂબી જાય, ત્યારે પણ વ્રજ ડૂબતું નથી, કારણ કે એ પૃથ્વીનો ભાગ નથી, એ ગોલોક ધામનો ભાગ. એવો મહિમા વ્રજનો ગાયો છે. અને એટલે ગોપીજનો કહે, પ્રભુ પ્રગટ થાવ, આપના વગર જીવવું સંભવ નથી. પ્રભુના કૃપા કરવાના પાંચ માધ્યમ છે જેનાથી કૃપા દાન કરે: દ્રષ્ટિ, હસ્ત, ચરણ, મુખ અને પ્રભુની નિજ કૃપા મનથી. આ દરેક વસ્તુની વાંચના અને યાચના હવે એક એક શ્લોકમાં ગોપીઓ કરે. અને ગાન કરતા ગોપીએ કહ્યું, સરોવરો જ્યારે સ્વચ્છ બની ગયા હોય અને એમાં તાજા લાલ કમળો ખીલ્યા હોય અને એની લાલીમાં કંઈક જુદી જ હોય અને એ કમળોની લાલીમાં જેણે હરી લીધી છે એવા આપના નેત્રો, અને નેત્રોથી બાકી ચિતવન કરી જ્યારે આપ અમારી ઓર નિહારો ત્યારે અમને એમ લાગે કે આ નેત્ર નેત્ર નથી પણ બાણ છે. કમલ સી અખિયા લાલ તિહારી, તિનસો તક તક તીર ચલાવત, બેંધત છતિયા અમારી. જ્યારે આપ ધનુષ છોડી, બાણ છોડી અમારા હૃદયને વીંધી રહ્યા છે. પ્રભુના નેત્રોને અનેક ઉપમા આપી છે આપણે ત્યાં સાહિત્યમાં. કોઈએ કહ્યું કે પ્રભુના નેત્રો તો ભ્રમર જેવા છે, કોઈએ કહ્યું ખંજન પક્ષી જેવા છે, કોઈએ કહ્યું કે આ તો અનેક પ્રકારની ઉપમા હરણના આંખો જેવા છે, કોઈએ કહ્યું કે આ નેત્ર કેવા છે તો કે કમળની પાંખુડી જેવા, કોઈએ કહ્યું કે આ નેત્રો કેવા છે કે નાવ જેવા. શ્રીનાથજીના નેત્રો જુઓ તો આમ આપણે ત્યાં કટાક્ષ નેત્ર છે. મોહન નૈના આપ કે નૌકા કે આકાર, મોહન નૈના આપ કે નૌકા કે આકાર, ઓર જો ઇનમે બસ ગયે હો ગયે ભવ સે પાર. અને જે એમાં વસી ગયા એને તો આપ ભવપાર ઉતારો છો. પ્રભુના નેત્રોમાં ચાર રંગ છે, ચાર રસ: કોટી ચાંચલ્યામૃત, મંદ હાસ્યામૃત, લાવણ્યામૃત અને આરુણ્યામૃત. અને ચાર રંગ છે ને, કાળી કીકી હોય, અહીંયા લાલાશ હોય, અહીંયા પીળાશ હોય અને શ્વેત આંખો હોય.
ગુંજામાળામાં ચાર રંગ જોવા મળશે. ખેલના દિવસોમાં ચોવા, ચંદન, અબીર અને ગુલાલ, આ ચાર રંગ હોય છે. આ ચારેય યુથોનો ભાવ છે. અને ચાર યુથોના, તમે ગુંજામાળા ચણોઠીની માળા જુઓ કે ગુંજામાળા ન ધરાવો ત્યાં સુધી શૃંગાર અધૂરા. કેમ? ચારેય યુથોનો લાલ રંગ હોય, કાળો રંગ હોય, શ્વેત રંગ હોય, પીળો દોરો હોય, તો ચારેય યુથોના ભાવથી ગુંજામાળા ધરાવો ત્યારે શૃંગાર પૂરા થાય. આવા ભાવ આપણે ત્યાં. ગોપીજનો કહે, પ્રભુ આપનો કર કમલ મસ્તક પર પધરાવો. હે વૃષ્ણિ ધૂર્યતે, આપ તો વૃષ્ણિકુળમાં પ્રગટ થયા છો. શિરસી દેહી ન શ્રી કરગ્રહ, કારણ કે કરકમલ કેવો છે? સંસ્કૃતેર ભયા. અમને ભય કોનો છે? સંસાર. ભગવદીઓને સંસારનો ભય લાગે. જ્યારે બધું ગોઠવાઈ જાય ને ત્યારે એને ડર લાગે કે ક્યાંક મારું મન આ બધામાં ન જતું રહે. મારે તો ભગવાનને મેળવવા છે, પ્રભુને પ્રેમ કરવો છે. અને પ્રેમ થાય તો આપમેળે અનાસક્તિ પ્રગટ થઈ જાય. જે વસ્તુ સુરક્ષા આપતી હોય ને એ જ વસ્તુ બંધન જેવી લાગવા માંડે. અત્યારે કેવું બધું બધું ગોઠવાયેલું હોય તો આપણે હવે સેફ છે, બધું ગોઠવાઈ ગયું. ભક્તોને એનો જ ડર લાગે, આટલું બધું ગોઠવાઈ ગયું, ક્યાંક મારું મન આમાં ન બંધાઈ જાય. જેમ કોઈ કન્યા હોય, કોલેજનો પહેલો દિવસ હોય તો પપ્પા પપ્પા તમે મૂકવા આવો ને, પહેલો દિવસ મને ડર લાગે, કોલેજમાં પહેલી વાર જવાનું છે. અને બેનપણીઓને ભેગી કરે, પપ્પાને લઈ જાય, પછી મૂકવા જાય, એને સેફ ફીલ થાય. પણ એક વર્ષ કોલેજ ગઈ, એને કોઈની સાથે પ્રેમ થઈ ગયો, પછી એને શું થાય? આજે પપ્પા ના આવે તો સારું, આજે બેનપણીઓ ના આવે તો સારું. જે સુરક્ષા આપતા હતા, પ્રેમ થયા પછી એ જ બંધન લાગવા માંડે છે. જાકો મન લાગ્યો ગોપાલ સો, તાહી ઓર કેસે ભાવેરી, લેકર મીન દૂધ મેં રાખો, જલ બિન સચુ નહીં પાવેરી. જ્યાં સુધી સંસારની મહત્તા માનો છો ત્યાં સુધી સંસાર સુરક્ષા લાગે છે. જ્યારે ભગવાનની મહત્તા માની લો ત્યારે સંસાર પણ બંધન લાગવા માંડે છે. બસ એ ભાવનાના સ્તરનો ફરક છે. છોડવા જશો તો નહીં છૂટે, પ્રેમ પ્રગટશે તો બધું છૂટી જશે. પ્રેમ ભક્તિ પ્રગટી જાય ને પછી ક્રોધ, લોભ, ઈર્ષા, દ્વેષ આ બધું કાઢવું ન પડે, આ બધું તો ખરી પડે. આ બધું જ્યારે પરિપક્વતા આવે પછી કાઢવું ન પડે, બધું ખરી જાય. જેમ વૃક્ષમાં પતઝડનો સમય આવે ત્યારે પત્તાઓ ફળ તોડવા ન પડે, આ બધા ખરી પડે. એમ જ્યારે ભાવ ભક્તિ આ બધું જાગે ત્યારે આ દુર્ગુણો છોડવા ન પડે, આ બધું છૂટી જાય. પ્રભુને કહેવા લાગ્યા, કર કમલ મસ્તક પર પધરાવો. આગળ ગાન કરતા પ્રભુને કહે ગોપીઓ, પ્રભુ અમે આપને ઓળખીએ છીએ, આપ કોણ છો? અચ્છા, મને જાણો છો હું કોણ છું? પ્રભુ પણ અંતઃકરણમાં બેઠા બેઠા પ્રશ્નોના ઉત્તર આપે છે. અને ગોપીઓ કહે